જિલ્લા કક્ષાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટની જવાબદારી કોણ સંભાળે છે? જિલ્લા કલેક્ટર. નીચેનામાંથી ગુજરાતનું કયું શહેર મહાનગર નથી? સાચો જવાબ આવશે ભરૂચ. અમદાવાદ, સુરત, રાજકોટ જે મહાનગરપાલિકા છે, ભરૂચ મહાનગરપાલિકા નથી. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતની વસ્તી ગીચતા કેટલી? જવાબ આવશે ત્રણસો આઠ. નર્મદા નદીનો પ્રવેશ હાફેશ્વરથી થાય છે તે કયા જિલ્લામાં આવેલું છે? હાફેશ્વર છે છોટા ઉદેપુરમાં આવેલું છે. બ્રિટિશ લાઇબ્રેરી ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? જવાબ આવશે અમદાવાદ. અમદાવાદમાં બ્રિટિશ લાઇબ્રેરી આવેલી છે. પ્રશ્ન નંબર ચોવીસ, સરકારના કોઈપણ ડિપાર્ટમેન્ટ હેઠળ કર્મચારી અધિકારીઓના સામાન્યપણે હોદ્દાના હોદ્દાઓને ચડતા ક્રમમાં ગોઠવો. નીચેથી ઉપરમાં ગોઠવવાનું છે, જેમાં જવાબ આવશે સી ત્રણ બે ચાર પાંચ એક છ. પ્રાચીન ગુજરાતમાં ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ હતો? જવાબ આવશે સામંતસિંહ ચાવડા. પ્રશ્ન પંચાવન, ભારતના બંધારણમાં અનુચ્છેદ બત્રીસમાં કુલ કેટલા પ્રકારની રીટનો ઉલ્લેખ છે? જવાબ આવશે પાંચ. પાંચ પ્રકારની રીટનો ઉલ્લેખ છે. પીઆઈએલનું પૂરું નામ શું છે? Public interest litigation. પ્રશ્ન નંબર પાસઠ, કમ્પ્યુટર ફરીથી ચાલુ કરવા માટે કીબોર્ડમાં કઈ કી વપરાય છે? જવાબ આવશે કંટ્રોલ અલ્ટર ડિલીટ. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનને સરળ અને સુંદર બનાવવા માટે શું જરૂરી છે? એનિમેશન. પ્રશ્ન નંબર સડસઠ, એફટીપીનું પૂરું નામ શું છે? જવાબ આવશે ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ. બી જવાબ આવશે. લેન અને વેન આ બે નેટવર્કની વચ્ચે કયો નેટવર્ક પ્રકાર આવે છે? મેન, એમ એ એન. કમ્પ્યુટરમાં અન્ડુ કરવા માટે ખાલી જગ્યા શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે. જવાબ આવશે સી કંટ્રોલ ઝેડ. આ ખોટો ટીક મારેલો છે. જવાબ આવશે કંટ્રોલ ઝેડ. પ્રશ્ન નંબર સિત્તેર, વર્ડ બે હજાર દસમાં પિક્ચર દાખલ કરવા માટે કયો ઓપ્શન વપરાય છે? Clip art. જવાબ આવશે ક્લિપ આર્ટ. કમ્પ્યુટરમાં મોનિટરનું રિઝોલ્યુશન શામાં મપાય છે? જવાબ આવશે ડીપીઆઈ, ડોટ પર ઇંચ. પ્રશ્ન એક્યાસી, ગાંધીજી દ્વારા કોને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપવામાં આવેલ? ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપવામાં આવેલ છે. નીચેનામાંથી કયું પુસ્તક મનુભાઈ પંચોળી દ્વારા લખેલ નથી? જવાબ આવશે વાંસનો અંકુર. સાર્થ ગુજરાતી જોડણી કોશ કોણે પ્રકાશિત કરેલ છે? જવાબ આવશે ગુજરાત વિદ્યાપીઠ. પ્રશ્ન નંબર પંચ્યાસી, હે તારા આંગણીએ પૂછીને જે કોઈ આવે રે પંક્તિ કોની છે? જવાબ આવશે દુલાભાયા કાગ.
પ્રશ્ન નંબર અઠ્યાસી, જય જય ગરવી ગુજરાત પંક્તિ કોણે લખેલ છે? કવિ નર્મદ. પ્રશ્ન નંબર એકાણું, નીચે આપેલ વિકલ્પમાંથી સાચી જોડણી. સાચી જોડણી આવશે પરિમિતિ. પ્રશ્ન નંબર ત્રાણું, શબ્દકોશમાં નીચેનામાંથી કયો શબ્દ છેલ્લે આવશે? જવાબ આવશે વિવેક. પ્રશ્ન નંબર ચોરાણું, જેમાં જવાબ આવશે પરિવત્તા એષણ. પ્રશ્ન નંબર સત્તાણું, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી નિપાત ઓળખાવો. જવાબ આવશે જ નિપાત. પ્રશ્ન નંબર એકસો બે, નીચે આપેલ વિકલ્પમાંથી કયું મંદાક્રાંતાનું ઉદાહરણ નથી? જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર એકસો ત્રણ, ગાંધીજી એટલે ગાંધીજી અલંકાર ઓળખાવો. અનન્વય અલંકાર. આદિત્યનો અસ્ત થતાં અંધારું થાય. જવાબ આવશે શ્લેષ અલંકાર. પ્રશ્ન નંબર એકસો પાંચ, આપણે આવળ બાવળ બોરડી અલંકાર ઓળખાવો. જવાબ આવશે શબ્દાનુપ્રાસ અલંકાર. પ્રશ્ન નંબર એકસો સાત, નીચે જણાવેલ શબ્દનો અર્થ જણાવો. વાયરો, જેનો જવાબ આવશે પવન. નીચે જણાવેલ શબ્દનો અર્થ જણાવો. બકાલું, જેનો અર્થ થાય છે શાકભાજી. શાકભાજીને બકાલું તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો બાર, તિમિર શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ આપો. જવાબ આવશે જ્યોતિ. પ્રશ્ન નંબર એકસો સોળ, આંખનું કાજળ ગાલે ઘસવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. જવાબ આવશે સાધન સામગ્રીનો અયોગ્ય ઉપયોગ કરવો. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, સૂંઠને ગાગડે ગાંધી ન થવાય નો યોગ્ય અર્થ પસંદ કરો. અલ્પ પ્રયાસથી મોટી સિદ્ધિ પ્રાપ્ત ન થાય. એકસો વીસ, કંઈ ન જાણનારાઓમાં થોડું જાણતો હોય તેને મહત્વ મળે છે એવો અર્થ દર્શાવતી કહેવત કઈ છે? જવાબ આવશે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. પ્રશ્ન એકસો એકવીસ, નાનકડો હર્ષ ઝડપથી દોડ્યો ક્રિયા વિશેષણ શોધો. જવાબ આવશે ઝડપથી. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે વાક્યમાં વિશેષણ જણાવો. વિપુલ. પ્રશ્ન નંબર એકસો ચોવીસ, મક્ષિકા એટલે શું? મક્ષિકા એટલે માખી. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પદ કોણે રચેલ છે? જવાબ આવશે નરસિંહ મહેતા. નીચેનામાંથી કોનું તખલ્લુસ ધૂમકેતુ છે? ગૌરીશંકર જોશીને ધૂમકેતુ ઉપનામ છે.
છસો પચીસને કેટલા વડે ગુણવાથી તેનો પૂર્ણ ઘન સંખ્યા બને? પચીસ. જવાબ આવશે પચીસ. એકસો ચુમ્મોતેર, જેનો જવાબ આવશે નવ્વાણું. પાંચ પ્લસ ત્રણ ગુણ્યા આઠ માઇનસ બાર ભાગ્યા ચાર બરાબર ત્રણ. નીચે આપેલી પૈકી સંખ્યા નિશાની અદલાબદલી કરવાથી સમીકરણ સાચું બનશે, જેનો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર પંચ એકસો પંચાણું, શ્રેણીમાં ખૂટતી સંખ્યા શોધો. પાંત્રીસ, બસો દસ, દસ પચાસ, બેતાલીસો, ખાલી જગ્યા પચીસ હજાર બસો, જેનો જવાબ આવશે બાર હજાર છસો.